જાફરાબાદ તાલુકાની આશા વર્કર બહેનો હડતાલ પર ઉતરી છે જાફરાબાદ તાલુકા હેલ્થ ઓફિસરની મોટી સંખ્યામાં આશા વર્કર બહેનોએ એકત્રિત થઈને આવેદનપત્ર પાઠવ્યું છે આશા વર્કર બહેનોની માંગ હતી કે મહેનત પ્રમાણે વેતન આપો તેમજ પગાર ફિક્સ કરો સહિત વિવિધ માંગો કરવામાં આવી હતી માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલ પર રહેશું તેવી ચીમકી આશા વર્કર બહેનોએ ઉચ્ચારી હતી અમારી માંગણી એ છે કે અમે અત્યારે તમામ આખા તાલુકાના આશા બહેનો અત્યારે જાફરાબાદ તાલુકા ઓફિસે આવ્યા છે અને માનનીય શ્રી ટીએસઓ સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે ને આવેદનપત્ર આપવાની અમારી એક જ માંગ છે કે અમારો કાયમી ધોરણે પગાર ફિક્સ કરે ને જે હાલ અમારી કામગીરી અત્યારે કરાવી રહ્યા છે તેમને અમને પૂરતું વેતન આપે જે વેતન આપતા હતા એમાંથી પણ અત્યારે ઘટાડો થઈ રહ્યો છે તો અમારી એક જ માંગ છે કે અમારો ફિક્સ પગાર કરે અમારો ફિક્સ ટાઈમ કરે એ અમારી માંગ છે ને બીજું કે જે અત્યાર સુધી કે અમારી નથી થતી એવી પણ કામગીરી અમે કરી રહ્યા છીએ ચોવીસ કલાક રાત દિવસ અમે મહેનત કરી રહ્યા છીએ જો બધા કર્મચારીઓને ટીએડી મળે છે બધા કર્મચારીઓને ભથ્થું મળે છે બીજા બધા કર્મચારીઓને ફિક્સ પગાર છે અમને ફિક્સ પગાર નથી અમને ભથ્થું નથી અમને કોઈ ટીએડી નથી ને અમે રાતના બાર બાર એક એક વાગે પણ અમે નોકરી અમારી નિપાવીએ છીએ ને રાતના ઉઠી ઉઠીને બબે વાગે અમે ડિલિવરીના કેસ સાથે જઈએ છીએ છતાં અમારો પગાર વધારાને બદલે અમારો પગાર ઘટી રહ્યો છે તો અમારી માંગ એક જ છે સરકાર શ્રી કે અમારો ફિક્સ પગાર તમારી ફ્રીસ કામગીરી કરો જીડીસી ન્યૂઝ સાથે મૌલિક દોશી અમરેલી